જેના થકી આખું ઘર મહેકતું રહે તેવું સુંદર પુષ્પ એટલે દીકરી સવાર પડતા દીકરીના દર્શન થતા હોય નથી સાહેબ બાપના નસીબથી દીકરી નહીં પરંતુ દીકરીના નસીબથી બાપ રાજ કરે છે મારા વાલા દુનિયાનો હર એક વ્યક્તિ પોતાનો પગ ભીનો કરે વગર કદાચ દરિયો પાર કરી શકે પરંતુ આંખ ભીની કર્યા વગર દીકરીને વિદાય ના કરી શકે દીકરી જે માંગે લઈ આપો સાહેબ લગ્ન પછી ચાહે તમે કેટલું પણ આપશો એ એવું જ બોલશે કે આની સો જરૂર હતી પપ્પા દીકરી કહે છે પપ્પા તમે ઈશ્વર નથી કારણ કે ઈશ્વર તો સુખ અને દુઃખ બંને આપે પણ તમે તો ફક્ત સુખ જ આપો છો એક દીકરી કહે છે કે મને મારા પપ્પા કરતા પણ સાંજ વધારે ગમે છે કારણ કે પપ્પા તો ખાલી રમકડા લાવે છે પણ સાંજ તો મારા પપ્પાને લાવે છે કાલે જરૂર લાવી દઈશ આટલું બોલોને માની જાય ને એવી ઘરમાં એક જ વ્યક્તિ અને તે છે દીકરી એક દીકરીને એના પપ્પાના આંગણામાં પગ મૂકતા જે ખુશી મળે છે ને સાહેબ એવી ખુશી તો એને આખી દુનિયામાં કોઈ ના આપી શકે બધું જ વામીને છોડવા માટે અને બધું જ છોડીને પામવા માટે જે જન્મી છે ને તેનું નામ દીકરી સંસારમાં સૌનો પ્રેમ મળી શકે સાહેબ પણ બાપના પ્રેમને તોલે ભગવાનનો પ્રેમ પણ ઝાખો પડે અને એટલે તો દીકરી કદાચ ભગવાન વિરુદ્ધ સાંભળી લેશે પરંતુ તેના પિતા વિરુદ્ધ સાંભળી નહીં શકે બાપ ભલે ગરીબ હોય પણ એક દીકરી માંગી ત્યારે બાપનું ખિસ્સું ખાલી ન હોય સાહેબ ઈશ્વર એમની સૌથી નજીક હોય છે એમની જ દીકરી આપે છે પરિવાર પરિવારની માળામાંથી છોટું પડતું મોતી એટલે દીકરી દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં દીકરી એટલે આશીર્વાદમાં મળેલી ઈશ્વર દીકરી એટલે એક વાક્યમાં ઈશ્વરે આપણને કરેલું કન્યાદાન દીકરી એટલે બાપના શરીરથી બહાર હરતું ફરતું હૃદય દીકરી આ દુનિયાને આપેલી સૌથી સુંદર ભેટોમાંની એક છે દીકરો મા બાપને સ્વર્ગમાં લઈ જાય પણ સુરગ ઘરે લઈ આવે એ દીકરી સાહેબ